હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. વજન ઘટાડવા માંગો છો તો આ ઉપાય તમારા માટે છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ આયુર્વેદિક ઉપાય છે. એક ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર એક ચમચી જીરું એડ કરવાનું છે. જીરું વજન ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ આ ઉપાય છે. અડધી ચમચી કાળી જીરી. આ કાળી જીરી 100% કડવી આયુર્વેદિક છે, સાથે સાથે નેચરલ છે. કાળી જીરી તમારા શરીરની અંદર ગંદી ચરબી અને ગંદા વસાને દૂર કરે છે. જીરું તમારા શરીરની ચરબી તોડવાનું કામ કરે છે. કાળી જીરી તમારા શરીરમાં તોડેલી ચરબીને ખેંચીને બહાર શરીરમાંથી કાઢવાનું કામ કરે છે. ટૂંકમાં કબજિયાત, એસિડિટી, આફરો જેવી સમસ્યા દૂર થાય છે. સાથે સાથે કાળી જીરીની મદદથી પાચન તંત્ર રિગાર્ડિંગ 80 જેટલા રોગો તમારા કંટ્રોલ રહે છે. હવે આપણે એડ કરીશું 10 ગ્રામ આદુ. આદુ ખૂબ ઉપયોગી છે, તમારી જઠરાગ્નિ શાંત કરે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. 10 ગ્રામ આદુ તમારા શરીરને નુકસાન નહીં કરે, પરંતુ હા, વધારે આદુ એસિડિટી ચોક્કસ કરશે. અહીંયા આદુ, કાળી જીરી અને જીરું, આ ત્રણે ત્રણ વસ્તુ આપણે લઈ લીધી છે. આ ત્રણે ત્રણ વસ્તુનો ઉકાળો બનાવીશું અને કઈ રીતે પીવાનું છે એ હું તમને જણાવીશ. પરંતુ યાદ રહે, આ વેટ લોસ ડ્રિંક્સ તમારે રાત્રે સૂતા પહેલાં પીવાનું છે. નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં પીવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. ડાયાબિટીસ કંટ્રોલ રહે છે, પેટની ગડબડ 100% દૂર થાય છે. પેટની ગડબડ 100% દૂર થશે તો જ તમારા શરીરની અંદરની ચરબી ઓગળશે, કારણ કે પાચન તંત્ર તમારું ઠીક થશે તો જ ખાધેલા ખોરાકનું પાચન થશે. એટલા માટે આપણે આ પ્રયોગ કરવાના છીએ. હવે અહીંયા આપણે આશરે 10 મિનિટ સુધી ઉકાળીશું. તો અહીંયા આપણે 10 મિનિટ સુધી ઉકાળી લઈએ આ તૈયાર થયેલા વેઇટ લોસ ડ્રિંક્સને. મિત્રો, આ વેઇટ લોસ ડ્રિંક્સ હુંફાળું ગરમ ગરમ રાત્રે સૂતા પહેલાં પીવાનું છે. આ વેઇટ લોસ ડ્રિંક્સની મદદથી તમારું વજન પણ ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. અત્યાર સુધીનું સૌથી બેસ્ટમાં બેસ્ટ આ વેઇટ લોસ ડ્રિંક છે. આ વેઇટ લોસ ડ્રિંક્સ પીને લાખો લોકોએ એનું વજન ઘટાડ્યું છે, કોઈ પણ પ્રકારની કસરત વગર વજન ઘટાડ્યું છે. તો ચલો 10 મિનિટ સુધી ઉકાળી લઈએ. તો અહીંયા આપણે ગેસની આંચ બંધ કરી દઈએ. આપણો વેઇટ લોસ ડ્રિંક્સ બની ગયું છે. આવી રીતે કલર ચેન્જ થાય અને પાણી આપણું હુંફાળું થોડું ગરમ થાય, થોડું ઠંડુ થાય એટલે આપણે એનું સેવન કરીશું. મિત્રો, ખરેખર આ ખૂબ જ સરસ મજાનો ઉપાય છે. રાત્રે સૂતા પહેલાં પીવાનું છે. રાત્રે સૂતા પહેલાં પીશો એટલે તમારા શરીરમાં દિવસ દરમિયાન તમે જે ખોરાક ખાધો છે એનું તો પાચન થશે, સાથે સાથે તમારા શરીરની અંદર એક્સ્ટ્રા વધારાની ચરબી પણ બંધ થશે. તો એના માટે તમારે વધારાની ચરબી ઓગાળવી હોય તો એના માટે થોડું લો કેલેરી ડાયટ રાખો, તમારા ભોજનની અંદર થોડો કંટ્રોલ રાખો, સાથે નિયમિત રીતે 10થી 15 મિનિટનો યોગા એક્સરસાઇઝ કરો, ચોક્કસ તમને ફાયદો થશે. તો ખરેખર આ ઉપયોગી માહિતી તમારા માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો.